લોકસભાના વિપક્ષી નેતા રાહુલ ગાંધીને શારીરિક ઈજા પહોંચાડવાની અને ખતમ કરી નાખવા માટે ભાજપ અને તેના સહયોગી દળના નેતાઓ દ્વારા વારંવાર ધમકીઓ અપાઈ રહી હોય, જેને લઈને સુરતમાં કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ફરિયાદ નોંધવાની માંગ કરી છે. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ફરિયાદ નોંધવા જણાવ્યું હતું. ફરિયાદ કરવા પહોંચેલા કોંગ્રેસીઓએ જણાવ્યું હતું કે દેશની ભાજપ સરકારના નેતા અને સહયોગી નેતાઓ દ્વારા વારંવાર લોકસભાના વિપક્ષી નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ ધમકીઓ અપાઈ રહી છે. હાલમાં જ ભાજપના નેતા તરવિંદરસિંહ મારવાએ રાહુલ ગાંધીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, તો ત્યારબાદ ભાજપના મહારાષ્ટ્રના સહયોગી શિંદે શિવસેનાના ધારાસભ્ય સંજય ગાયકવાડે પણ રાહુલ ગાંધીની જીભ કાપીને આવનારને 11 લાખ આપવાની જાહેરાત કરી હતી. રેલવે રાજ્ય મંત્રી રવનીત બિટ્ટુએ રાહુલ ગાંધીને દેશના નંબર 1 આતંકવાદી કહ્યા હતા. સાથે જ યુપીના મંત્રી રઘુરાજ સિંહે પણ રાહુલ ગાંધીને ભારતના નંબર 1 આતંકવાદી કહ્યા છે. રાહુલ ગાંધીને શારીરિક ઈજા પહોંચાડવા અને ખતમ કરી નાખવા જેવી ધમકીઓ ભાજપના નેતાઓ અને તેના સહયોગી દ્વારા અપાઈ રહી હોય, જેને લઈને તમામ એફઆઈઆર દાખલ કરવાની માંગ કરાઈ છે.
मैं धनसुख राजपूत, सूरत शहर कांग्रेस समिति का प्रमुख। आज रोज़ सूरत शहर कांग्रेस समिति के द्वारा सूरत शहर कमिश्नर, पुलिस कमिश्नर को हमने एक ज्ञापन दिया है। उसमें हमने हमारे जो राष्ट्रीय नेता, हमारे जननायक माननीय राहुल गांधी जी, जो हमारे राष्ट्र के, भारत सरकार के विरोध पक्ष के नेता हैं, उनके खिलाफ में जिस हिसाब से शासक पक्ष और उनके गठबंधन के द्वारा जो गंभीर बातें कही जा रही है, उसके खिलाफ में उनके लिए दुष्प्रचार किया जा रहा है, उनकी जीभ काट लेने की बात किया जाए, उनको आतंकवादी डिक्लेयर करने की बात कर रही है। ऐसे आदमी को जो हमारे नेता हैं, जो गरीबों के नेता हैं, आज उन्होंने 10,000 किलोमीटर चल के पूरे देश की जनता को जागरूक किया है। जातिवाद और भेदभाव और सामान्य जनता की जो बात करते हैं, उससे भारतीय जनता पार्टी बौखला गई है और उसको उनसे ये सहन नहीं हो रहा है और इसलिए ऐसे लोगों को वो सह दे रही है। अगर हमारे राष्ट्रीय अध्यक्ष मल्लिकार्जुन खड़गे जी उसकी चिंता जाहिर करते हो और उनसे उस चिंता को जाहिर करने के बावजूद प्रधानमंत्री कोई एक्शन नहीं लेते हैं, कुछ बोलना भी नहीं चाहते, उनको रोकना भी नहीं चाहते, उनको टोकते भी नहीं हैं और दिन पर दिन उनके सामने बेफाम बोलने की जो प्रक्रिया बढ़ती जा रही है, तो उसके सामने सरकार क्या कर रही है?
सरकार राहुल जी से डर गई है।
આજ રોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ધનસુખભાઈ રાજપૂત, કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ સાવલિયા, વિપુલભાઈ ઉદનાવાલા અને સૌ કોંગ્રેસના ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહી સુરત પોલીસ કમિશનરશ્રીને એક જ રજૂઆત કરવા આવ્યા છે કે હાલમાં ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, કાર્યકર્તાથી માંડીને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સુધીના, એ તમામને 2024ના લોકસભાના ચૂંટણીના પરિણામ પછી રાહુલ મેનિયાક થઈ ગયું છે. રાહુલજી કે જેમણે આ દેશની એકતા માટે, અખંડિતતા માટે ભારત જોડો યાત્રા કાઢીને 4500 કિલોમીટર પગપાળા ચાલ્યા, જેણે સામાન્ય જનના ન્યાય માટે, એના અધિકાર માટે ભારત જોડો ન્યાય યાત્રા મણિપુરથી મુંબઈ સુધી કાઢી અને એના પરિણામ સ્વરૂપે એ આવ્યું કે 400 પારની વાત કરનારાઓ 240 પર અટકી ગયા. એનાથી એ લોકોનો તમામ ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ માનસિક અસ્વસ્થ થઈ ગયા છે અને રાહુલ ગાંધીની પાછળ વ્યક્તિગત રીતે પડી ગયો હોય એમ રીતે રોજે રોજ અપશબ્દો બોલવા, અવ્યવહારિક વર્તાવ રાખવો અને હવે તો હદ થઈ ગઈ કે જાનથી મારવાની પણ જાહેરમાં ધમકી આપતા થઈ ગયા છે. એટલે જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી કેટલી હતાશ થઈ ગઈ છે. અમે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને એક ગુજારિશ વિનંતી કરીએ છીએ કે 2014થી 2024 મે મહિના સુધી તમારું રાજ રહ્યું, જે પ્રમાણે આ દેશમાં રાજ રહ્યું એ પ્રમાણે હવે રાજ નથી, એટલે તમે તમારી માનસિકતા બદલો. અને એના માટે જ આજરોજ અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા કે એ જે રાહુલજી માટે અભદ્ર ભાષાનો ઉપયોગ કરે છે, જાનથી મારવાની ધમકી આપે છે, એવા આગેવાનોની વિરુદ્ધ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની વિરુદ્ધ કાયદેસરની પોલીસ ફરિયાદ દાખલ કરવી જોઈએ. એ માંગણી સાથે આજરોજ અહીંયા આવ્યા હતા અને ડેપ્યુટી કમિશનર જે સ્પેશિયલ બ્રાન્ચના છે હેતલબેન પટેલ, એમને રૂબરૂ મુલાકાત લઈને એમને રજૂઆત કરવામાં.
કલ્પેશ બારોટ, પ્રવક્તા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. ભાજપના નેતા દ્વારા જે રીતે રાહુલ ગાંધીને ધાકધમકી આપવામાં આવે છે, કોઈ ભાજપના નેતા એવું કહે છે કે રાહુલજી સુધર જાઓ વરના ઇન્દિરા ગાંધી જૈસા હાલ હોગા. શિંદે ગુટનો ધારાસભ્ય એવું કહેતો કે રાહુલજીની જીભ કાપીને આવે તેને 11 લાખ રૂપિયા આપવામાં આવશે. મને તો એ સમજ નથી પડતી કે દેશના પ્રધાનમંત્રી આ મુદ્દે ચૂપ કેમ છે? જેટલું સ્થાન લોકસભામાં પ્રધાનમંત્રીનું હોય છે એટલું સ્થાન વિરોધ પક્ષના નેતાનું હોય છે. માત્ર ને માત્ર પોતાની જે રીતે રાહુલ ગાંધીની લોકપ્રિયતા વધી રહી છે સમગ્ર દેશમાં અને વિશ્વમાં, ત્યારે પોતાની સસ્તી પબ્લિસિટી મેળવવા માટે આવા અસભ્ય ભાષામાં જે વાત કરે છે, એટલે મારું સ્પષ્ટ માનવું છે કે જે રીતે જે ભાષાનો પ્રયોગ કરે છે, માત્ર ને માત્ર વિચારધારા ગોડસેની પેદાશોની જ હોઈ શકે, જે ખરેખર દેશનો નાગરિક હોય તેને વિચારધારા ન હોઈ શકે. એટલે અમે પોલીસ કમિશનર રજૂઆત કરવામાં આવ્યા છે કે જે ભાજપના નેતાઓ રાહુલ ગાંધી પાસે ધાકધમકીવાળા જે શબ્દો ઉપયોગ કર્યા છે એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવામાં આવે અને પોલીસ ફરિયાદ નહીં લેશે તો અમે કોર્ટ મારફતે બી આમાં ફરિયાદ દાખલ કરાવશું અને ભવિષ્યમાં કોઈ પણ ભાજપનો નેતા આવો અપશબ્દોનો ઉપયોગ કોઈ બીજા પક્ષના નેતા માટે ન કરે એવો દાખલો બેસવા માટે અમે કાર્યવાહી કરવાની અમારી માંગણી છે.